નમસ્કાર ધોરણ 7ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર 8 છે પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે એક વાત કરી દઈએ કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે તમામ એટલે તમામ સામાજિક વિજ્ઞાન વિષયના પાઠના સોલ્યુશનની લિંક આપેલી છે અને જો તમારે તેની પીડીએફ જોઈતી હોય તો એમના માટે આપણે આપણી એપ્લિકેશનની લિંક ત્યાં આપેલી છે. તો જોઈએ પ્રશ્ન નંબર પહેલો, યોગ્ય જોડકા જોડવાના છે, જેમાં મેળાઓની સામે જિલ્લાઓ આપેલા છે. જેમાં પહેલું છે તરણેતરનો મેળો, તો એમની અંદર આવશે સુરેન્દ્રનગર જિલ્લો. કયો જિલ્લો આવશે? સુરેન્દ્રનગર. ચિત્ર વિચિત્રનો મેળો, તો એમની અંદર આવશે સાબરકાંઠા. મીરાદાતારનો ઉર્સ મુબારક, તો એમની અંદર આવશે મહેસાણા. પલ્લીનો મેળો, તો એમની અંદર આવશે ગાંધીનગર. ભવનાથનો મેળો, તો એમની અંદર આવશે જુનાગઢ. અને વોઢાનો મેળો, તો એમની અંદર આવશે અમદાવાદ. ત્યાર પછી નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપવાના છે. જેમાં પહેલું, કાંગડા શૈલીની વિશેષતા જણાવો. તો વાદળી અને લીલા રંગની સાથે સાથે કોમળ રંગનો ઉપયોગ તેમજ વિષયોનું કાવ્યાત્મક નિરૂપણ એ કાંગડા શૈલીની વિશેષતા છે. બીજું, કેરળમાં યોજાતી નૌકા સ્પર્ધા કયા નામે ઓળખાય છે? તો કેરળમાં યોજાતી નૌકા સ્પર્ધા વલ્લમકાલીના નામે ઓળખાય છે. ત્રીજું, વ્યાકરણ અને કાવ્યશાસ્ત્ર પર મણિપ્રવાલમ શૈલીમાં લખાયેલ ગ્રંથનું નામ શું છે? તો વ્યાકરણ અને કાવ્યશાસ્ત્ર પર મણિ પ્રવાલમ શૈલીમાં લખાયેલા ગ્રંથનું નામ છે લીલા તિકમ. શું છે? લીલા તિલકમ. ચોથું, ગુજરાતી ભાષાના મહાન સાહિત્યકારોના નામ આપવાના છે. તો એમાં નરસિંહ મહેતા, મીરાબાઈ, પછી ભાલણ છે. ભાલણ એ ગુજરાતી ભાષાના મધ્યયુગના મહાન સાહિત્યકારો હતા. આદિકવિ નરસિંહ મહેતાના ભક્તિ સાહિત્યથી ગુજરાતી ભાષામાં પદ્ય સાહિત્યનો પ્રારંભ થયો હતો. નરસિંહ મહેતાથી દયારામ સુધીનો સમય મધ્યયુગનો સમય ગણાય છે, જેમાં મીરાબાઈ, અખો, પ્રેમાનંદ, ધીરા ભગત, ભોજા ભગત, પ્રીતમ, શામળ ભટ્ટ, ભાલણ, દયાનંદ વગેરેનો સમાવેશ થાય છે. કવિ દયારામ પછી નર્મદ દલપતરામથી અર્વાચીન ગુજરાતી સાહિત્યની શરૂઆત થાય છે. અર્વાચીન યુગમાં કવિ બળવંતરાય બકઠાકર, નરસિંહરાવ ભોળાનાથ દિવેઠિયા, કલાપી, બાલાશંકર કંથારિયા, મણિભાઈ નભુભાઈ ત્રિવેદી, નન્હાલાલ ઉમાશંકર જોશી, સુંદરમ વગેરેએ પદ્ય સાહિત્યને સમૃદ્ધ બનાવ્યું. અર્વાચીન સમયમાં નર્મદ નવલરામ, કિશોરીલાલ મસરૂવાલા, મહિપતરામ રૂપરામ, જ્યોતિરામ દવે, ગોવર્ધનરામ ત્રિપાઠી, પન્નાલાલ પટેલ, ઈશ્વર પેટલીકર, ચંદ્રકાંત બક્ષી વગેરે સાહિત્યકારોએ ગદ્ય સાહિત્યને સમૃદ્ધ બનાવ્યું.
પાંચમું છે, કથક કયા બે ઘરાનાઓમાં વહેંચાયું? તો કથક જયપુર અને લખનઉ આ બે ઘરાનાઓમાં વહેંચાયું. ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં પહેલું, સુરવીરોના ગાથા ખાલી જગ્યા અને ખાલી જગ્યા દ્વારા ગાવામાં આવતી હતી. તો સુરવીરોની જે ગાથા છે કાવ્ય અને ગીતો આ બે દ્વારા ગાવામાં આવતી હતી. બીજું છે, રાજા અનંતવર્મને ખાલી જગ્યાનું નિર્માણ કરાવ્યું, તો જગન્નાથ મંદિરનું. ત્રીજું, કચીપુડીનો ઉદ્ભવ ખાલી જગ્યાના કચીપુડી નામના ગામમાં થયો હતો, તો આંધ્રપ્રદેશના. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન. ફરી મળીશું આવા જ એક સ્વાધ્યાય સોલ્યુશન સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.